રૂપાલથી 5 કિલોમીટરના અંતરે આવેલું મહેસાણા જિલ્લાનું સૌથી મોટું ગામ નારદીપુર. રામાયણ કાળમાં વર્તમાનનું નારદીપુર હિડમ્બા વન કહેવાતું હતું અને નારદ મુનિના નામ પરથી ગામનું નામ નારદીપુર પડ્યું હોવાની લોકવાયકા છે. નારદીપુર ગામમાં પ્રવેશ કરતા જ સકારાત્મક તરંગોનો અહેસાસ થાય છે અને મહેસૂસ કરાવે છે કે કોઈ અલૌકિક શક્તિ અહીં બિરાજમાન છે અને હા, તે શક્તિ એટલે રામલલ્લા. નારદીપુર ગામની મધ્યમાં આશરે 400થી વધારે વર્ષ પહેલાંથી રામજી મંદિર આવેલું છે. થોડા સમય પહેલા મંદિરને મોટું બનાવવામાં આવ્યું છે. જૂના મંદિરમાં શ્રી રામ શ્યામ સ્વરૂપે બિરાજમાન હતા.
નારદીપુરમાં મંદિર બન્યું એટલે અમે દર્શન કરવા આવ્યા છીએ. મંદિરમાં દર્શન કર્યા પછી બહુ સારું લાગ્યું અહીંયા દર્શન કરીને. અને નારદીપુરવાળાએ આ મંદિર બનાવ્યું છે બધાએ ભેગા થઈને. બહુ મસ્ત લાગ્યું. અહીંયા આવ્યા પછી બહુ શાંતિ લાગી.
400 વર્ષ પહેલાંથી નારદીપુરમાં બિરાજમાન શ્રી રામ પરિવારના જૂના મંદિરને નાનામાંથી મોટું સુંદર સ્વરૂપ આપવામાં આવ્યું છે. નારદીપુર ગામમાંથી અમેરિકા સ્થાયી થયેલા લોકોએ વર્ષોથી નારદીપુર ગામમાં ચાલતી કાળી ચૌદસના ગરબા કરવાની જૂની પરંપરાને સાત સમુદ્ર પાર પણ યથાવત રાખી છે. અમેરિકામાં કાળી ચૌદસના ગરબાની ઉજવણીમાં મળેલા મિત્રોએ પોતાના વતનમાં બિરાજમાન ભગવાન રામજીના વર્ષો જૂના નાના મંદિરને મોટું બનાવવાનો વિચાર આવ્યો અને યુવાનોને મળ્યા ભગવાન શ્રીરામના આશીર્વાદ.
ત્રીજી પેઢીથી બધા ટ્રાય કરતા હતા કે મંદિરનું જીર્ણોદ્ધાર કરો, હા કરવું, પણ એ વખત સમયના અભાવે, પૈસાના અભાવે એ લોકો કરી ના શક્યા. પછી અમારા ફાધરને એ લોકોએ ટ્રાય કર્યો અને પછી અમે બધા અમેરિકા થોડાક સક્ષમ થયા તો બધા મનથી વિચાર થતો ગામ માટે કંઈક ના કંઈક તો પ્રવૃત્તિ બધા કરીએ જ છે. બીજા બધા મંદિરોની, ખાલી આ રામજી મંદિર એક બાકી હતું જે. તો અમે જ્યારે બધા બેઠા હતા એક વખત ગામના કાળી ચૌદસના ફંક્શનનો, જે એન્યુઅલ ફંક્શન અમે ત્યાં કરીએ છીએ, તો બધા અમે છ મિત્રો બેઠા હતા અને એમાંથી વાતમાંથી વાત નીકળી કે આ મંદિરનું કશું થતું નથી, તો એના માટે શું કરવું? તો પછી એ દિવસે બધાને વિચાર કર્યો કે ભાઈ આપણે શરૂઆત કરીએ કંઈક, જેમ જરૂર પડશે એમ કોકના કોક ભગવાન રસ્તો કાઢશે. તો પછી ધીમે ધીમે બધા જોડાતા ગયા.
નવું રામજી મંદિર બનાવવા જૂના નાના મંદિરમાં બિરાજમાન શ્રી રામ પરિવારની મૂર્તિઓ મંદિરની બાજુના એક મકાનમાં બિરાજમાન કરી. શિવલિંગને સ્થાપિત જગ્યાએથી ઉપાડ્યું ત્યારે તેની નીચેથી ચાંદીના પુરાતન સિક્કા મળી આવ્યા હતા. તેના પરથી માની શકાય કે રામજી મંદિર ઘણું પ્રાચીન છે.
જ્યારે પણ આ મંદિરનું કામ ચાલુ કર્યું ત્યારે જ્યારે અમે શિવલિંગ, જૂનું શિવલિંગ ઉપાડ્યું ત્યારે હું તો હાજર નહોતો, પણ અમારા બીજા ટ્રસ્ટી ભાઈઓ હતા, એ કહેતા હતા કે 4-5 સિક્કા એવા મોટા ચાંદીના નીકળેલા, તો જે એમાં કઈ કઈ ભાષામાં રાઇટિંગ લખેલા છે એ પણ અમને પણ ખબર નહીં પડતી. એટલે હવે કોઈને માર્કેટમાં બતાવીએ તો ખ્યાલ આવે કે ભાઈ, એટલે એના ઉપરથી કહી શકીએ કે 300-400 વર્ષ જૂનું મંદિર હશે.
એટલે એ શિવલિંગ રામજી મંદિરની અંદર જ.
આ જ મંદિરમાં હતું, જૂનું જે મંદિર હતું નાનું એમાં જ હતું નીચે.
નવું રામજી મંદિર ખૂબ સુંદર બનાવવામાં આવ્યું છે. જેમણે અયોધ્યાનું રામ મંદિર ડિઝાઇન કર્યું છે તેમણે જ નારદીપુરનું રામજી મંદિર ડિઝાઇન કર્યું છે. મંદિરના મુખ્ય દાતાઓ 21 લોકો છે, એટલે મંદિર પણ 21 સ્તંભ પર ઊભું કરવામાં આવ્યું છે. ગુલાબી બંસી પહાણ પથ્થરનો ઉપયોગ કરી બનાવવામાં આવેલા મંદિરના દરેક સ્તંભ પર રાજસ્થાનના કારીગરોએ કરેલી સુંદર કલાત્મક કોતરણી મંદિરની શોભામાં અભિવૃદ્ધિ કરે છે.
મંદિરની ઉપરની બાજુમાં સુંદર કોતરણી કરેલી બંસી પહાણના ગુલાબી પથ્થરમાંથી બનાવેલી જાળીઓ મંદિરમાં કરવામાં આરતી સમય ઉત્પન્ન થતા ભક્તિમય સકારાત્મક તરંગોને જાણે ગામમાં પ્રસરાવી સંપૂર્ણ ગામમાં ભક્તિભર્યું વાતાવરણ સર્જે છે.
ભગવાન રામના આશીર્વાદથી અમારો પ્રોજેક્ટ 2 વર્ષની અંદર અમે પૂરો કર્યો અને જે રીતે તમે જોઈ શકો છો કે મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા અમારું 28 તારીખે પૂરો થયો, છતાંય લોકોની ભીડ સવારથી સાંજ સુધી દર્શન કરવા માટે રહે છે. જે પ્રાણ પ્રતિષ્ઠાના 5 દિવસ હતા એની અંદર તો એવરીડે અમે લગભગ 70થી 80 હજાર માણસને જમાડ્યું છે અને અમને જ ખબર નથી કે આટલા બધા લોકો કઈ રીતે મંદિરમાં આવ્યા. પણ લોકોને કદાચ ખબર જ છે કે આ 400 વર્ષ જૂનું મંદિર હતું, એને તોડીને આટલું ભવ્ય મંદિર બનાવ્યું છે. અને આજે કદાચ અમે એવું કહી શકીએ કે અયોધ્યાનું જે રામજી મંદિર છે એના પછી જો દેશમાં કોઈ બીજું મોટું મંદિર બન્યું હોય તો આ નારદીપુરનું રામજી મંદિર છે. એટલે આખા Gujarat ની પબ્લિક દર્શન કરવા માટે આવવાની છે અને આસ્થાનું કેન્દ્ર સ્થાન આખા Gujarat નું બનશે રામ ભગવાન માટેનું.
મંદિરના મુખ્ય ગર્ભગૃહમાં રામ પરિવાર બિરાજમાન કરવામાં આવ્યો છે. નવી મૂર્તિમાં શ્રી રામ શ્વેત સ્વરૂપે બિરાજે છે. ભગવાન શ્રી રામ, માતા સીતાજી અને ભાઈ લક્ષ્મણની તેજોમય મૂર્તિના દર્શન અલૌકિક અહેસાસ કરાવે છે. સદાય ભાવિકો પર આશીર્વાદ વરસાવતા ભગવાન શ્રી રામ, માતા સીતાજી અને ભાઈ લક્ષ્મણજી સાથે મંદિરમાં આશીર્વાદ આપતી મુદ્રામાં બિરાજમાન છે.
અને અમે તો એવું માનીએ છીએ કે આ મિની અયોધ્યા છે. મોટું મંદિર થયું એનાથી ઘણા એવા લોકો છે કે જે દર્શન કરવા રોજ આવી રહ્યા છે બહારથી, આજુબાજુના ગામડાઓમાંથી. અયોધ્યામાં દર્શન કરવા જઈએ છીએ આપણે અને જે ફિલિંગ થાય છે એ આજ નારદીપુરની અંદર રામજી મંદિરમાં દર્શન કરશો એ જ ફિલિંગ થશે તમને.
શ્રી રામ ભગવાનના સૌથી પ્રિય ભક્ત હનુમાનજી પરિવાર સાથે બિરાજમાન છે અને મંદિરના મુખ્ય ગર્ભગૃહની ડાબી બાજુમાં તેમની સુંદર મૂર્તિ રાખવામાં આવી છે. જ્યારે જમણી બાજુ ગણપતિ દાદા બિરાજમાન છે. મુખ્ય ગર્ભગૃહની જમણી બાજુ રાધા કૃષ્ણના ગોખમાં બિરાજમાન રાધા કૃષ્ણની સુંદર મૂર્તિઓ મન મોહી લે તેવી છે.
શ્રી રામજીનું મંદિર દર્શન કર્યું. બહુ મોટી મોટી મૂર્તિઓ છે. અહીંનું વાતાવરણ પ્લસ રહેન સહેન બધું બહુ સારું છે. દર્શન કરવા આવવા જેવું છે. બહુ ફેમિલી લઈને આવો જોડે તો મજા આવે. બહુ સરસ મજાનું મંદિર છે. દર્શન કરવા આવવું જોઈએ.
રામ પરિવારની ડાબી બાજુના ગોખમાં શિવ પાર્વતીજી બિરાજમાન છે. શિવ પાર્વતીજીના ગોખમાં સ્થાપિત શિવલિંગને જૂના શિવલિંગ પર જોડીને વર્ષો પહેલાના શિવલિંગ સાથેની આસ્થાને બરકરાર રાખવામાં આવી છે. દરેક શિવ મંદિરની જેમ શિવ પરિવારના ગોખની સામે નંદી અને કાચબો રાખવામાં આવ્યા છે. મંદિરમાં સામેની તરફ એક બાજુ ઉમિયા માતાજીનો ગોખ બનાવી તેમને બિરાજમાન કરવામાં આવ્યા છે અને બીજી તરફ મા અંબાજીને બિરાજમાન કરવામાં આવ્યા છે. મંદિરે આવતા ભાવિ ભક્તો એક જ મંદિરમાં અનેક દેવી દેવતાના દર્શન કરી ધન્યતાનો અહેસાસ કરે છે.
એટલે મારા ફિયોન્સેએ જોયું હતું કે આપણે પહેલા દિવસે મંદિરે જઈશું નવા વર્ષના, તો એ મને લઈને આવ્યા છે અહીંયા. એકદમ પીસફુલ આમ. અહીંયા આવીને એવું લાગ્યું કે ભગવાન ખુદ બોલાવતા હતા અમને અહીંયા આવવા માટે.
વર્ષમાં એક દિવસ ભગવાન રામજીની પાલખી યાત્રા નીકળે છે. ભગવાન આખા ગામની યાત્રા કરે છે. જે ગ્રામવાસીને ભગવાનની પધરામણી કરાવવી હોય તે દરેકના ઘરે ભગવાન પધરામણી કરે છે અને ત્યાં તેમના વિશેષ પૂજન અર્ચન કરવામાં આવે છે. મંદિરે રામનવમી અને જન્માષ્ટમીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. ભગવાન રામ ગુરુકુળથી પાછા આવે ત્યારે તેમને ખીચડો ધરાવવાની પરંપરા છે, એટલે ઉત્તરાયણે ખાસ ખીચડો બનાવવામાં આવે છે, જેનો ભોગ ધરાવી ગ્રામવાસીઓને પ્રસાદ રૂપે વહેંચવામાં આવે છે. દિવાળી અને બેસતા વર્ષે ભગવાનને 56 ભોગનો અન્નકૂટ ધરાવી આખાય ગામમાં વિતરણ કરવામાં આવે છે.
ઉત્તરાયણે અમારે ભગવાન જ્યારે ભણવા જઈને પાછા આવે એટલે અમે ખીચડો બનાવીએ છીએ ભગવાનનો. ઉત્તરાયણના દિવસે આખા ગામમાં આપીએ. પછી અન્નકૂટ ધરાવીએ છીએ. દિવાળી બેસતા વર્ષે એ અમે આખા ગામમાં વિતરણ કરીએ છીએ.
શું અન્નકૂટમાં શું શું હોય?
અમારે 156 ભોગ હોય છે અમારે અન્નકૂટમાં. બધાને ઘેર ઘેર એક એક કિલોનું પેકેજ બનાવીને આપી દઈએ અમે આખા ગામમાં મંદિર તરફથી. હા.
દેશનું સૌથી મોટું રામજી મંદિર અયોધ્યાનું રામજી મંદિર છે અને તેના પછી બીજા નંબરનું નારદીપુરનું રામજી મંદિર છે. મંદિરે દર્શન કરવા આવતા ભાવિકો માટે નારદીપુરનું રામજી મંદિર અયોધ્યા મંદિરે દર્શન કર્યાનો અહેસાસ કરાવતું મંદિર છે. પરદેશમાં વસતા ભાવિકો પણ રામજી મંદિરની વેબસાઇટ પરથી દર્શન કરી ધન્ય થાય છે.
ન્યૂ યર છે તો પહેલા દિવસે મંદિર જઈ આવીએ. તો મેં ઓનલાઈન ચેક કર્યું કે નજીકમાં સારામાં સારા મંદિર ક્યાં છે, તો આ વાળું દેખાયું મને ઓનલાઈન ગૂગલ, તો પછી અહીંયા આવ્યા છે આજે.
બહુ જ સરસ મંદિર બનાવ્યું છે. પેલું હોય ને જે કે લોકો 31st હોય એટલે લોકો બહાર જઈને પાર્ટી કરતા, આ છે તે છે, એના કરતાં 1 જાન્યુઆરી નવા વર્ષે આવીને મંદિરમાં થોડીક તન મનની થોડીક શાંતિ મળે એવી પ્રાર્થના કરીએ તો આખું વર્ષ સારું જાય.
નારદીપુર ગામની મધ્યમાં આવેલું જૂનું રામજી મંદિર નાનું હતું. મંદિરની આસપાસ નાની દુકાનો અને મકાનો હતા. મંદિરને મોટું બનાવવા દુકાનો અને મકાનો મળીને 22 મિલકતો ખરીદવામાં આવી, જેમાં દરેક દુકાન અને મકાન માલિકે સંપૂર્ણ સહયોગ આપ્યો, એટલે સુંદર મોટા રામજી મંદિરનું નિર્માણ થયું, જેનો સર્વ ગ્રામવાસીઓને ગર્વ છે. સાત સમુદ્ર પાર રહેતા ભારતીય સંસ્કૃતિ અને સંસ્કારોને વળગી રહેલા યુવાનોના સુવિચારને અમેરિકામાં વસતા નારદીપુરવાસીઓ અને નારદીપુરમાં રહેતા ગ્રામવાસીઓએ આપેલા સહયોગથી થયેલું આ સુંદર રામજી મંદિરનું સર્જન દરેકની નજર સમક્ષ છે અને સદીઓ સુધી રહેશે.